India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી હોમિયોપેથી દવાખાના દ્વારા વાઘોડિયા તાલુકાના માધવનગર ખાતે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નિયામક આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી વડોદરા અને જિલ્લા આયુર્વેદ ઓફિસર સામંત દાહિમા સાહેબના માર્ગદર્શન હેઠળ અને સરકારી હોમિયોપેથી દવાખાના માધવનગર, તાલુકો વાઘોડિયાના મેડિકલ ઓફિસર ડોક્ટર ગોપાલભાઈ પંચાલ દ્વારા free eye checkup camp Madhavnagar community hall ખાતે આયોજન કરવામાં આવ્યું. સત્તર સાત બે હજાર પચીસને ગુરુવારના આયોજન કરવામાં આવ્યું. આજ રોજ સવારે દસથી એક વાગ્યા સુધી રાખવામાં આવેલા હતો. તારીખ સત્તર સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ સરકારી હોમિયોપેથી દવાખાનું માધવનગર, તાલુકો વાઘોડિયા, વડોદરા અને માનવતા ટ્રસ્ટ તરફથી ફ્રી આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેમાં પચાસથી વધુ ગ્રામજનોએ ભાગ લીધો હતો અને જરૂરિયાતમંદોને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમાં માધવનગરના મેડિકલ ઓફિસરે આંખના રોગો માટેની મોતિયા, વેલ, ગ્લુકોમા વગેરેની હોમિયોપેથિક દવાઓ સાત દિવસની ફ્રીમાં આપવામાં આવી હતી. ડોક્ટર ગોપાલ પંચાલ સાહેબ ફ્રી આઈ ચેકઅપ કેમ્પ રાખ્યો તે બદલ ગ્રામજનોએ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.